નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે એક નવી તારીખમાં, એક નવા દિવસે, એક નવી માહિતી સાથે તમારી સમક્ષ જ્યારે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ ત્યારે અમારો ઉદ્દેશ, અમારો હેતુ અને અમારો આજે તમને માહિતી આપવાનો જે પ્રયત્ન હોય છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ઉપયોગી નીવડે. માત્ર ને માત્ર અમારા કસ્ટમરો જ નહીં પણ આ ગુજરાતની અંદર જે ગુજરાતી ભાષા જાણે છે એને બધાને જ આ માહિતીનો ઉપયોગ થાય એવા હેતુસર અમે આ વિડીયોની તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આપણે રવિ સિઝનની અંદર જ્યારે ગઈકાલે પણ આપણે ચણા અને જીરાની અંદર જે જે પ્રશ્નો આવે છે એની વાત કરી હતી, પણ ફરી એકવાર સતત ને સતત આખા ગુજરાતની અંદરથી, દરેક એરિયાની અંદરથી અને જ્યારે અમારા કસ્ટમરો અમારા શોપ ઉપર આવે છે ત્યારે એકને એક ફરિયાદ લઈને આવે છે કે ચણા અને જીરાના વિશે. અત્યારે ચણાની અંદર પીળા પડવાનો પ્રશ્ન છે અને સુકાઈ જવાનો પ્રશ્ન છે. એવી જ રીતે હવે જ્યારે આપણે જીરાનો પાક છે, જે આપણે રવિ સિઝનની અંદર જે 60, 70 કે 80 દિવસની અવસ્થાએ છે, જ્યારે છેલ્લું પિયત આપવાની વાત છે અને અન્ય પાકોની અંદર પણ જેવા જેવા પ્રશ્નો આવે છે એવી અમારી પાસે પ્રશ્નો લઈ અને અહીંયા ઉપસ્થિત થતા હોય છે. અમારી એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ, જ્યારે તાલુકો જિલ્લો અમરેલી છે. પણ અમને બધેથી જ કોલ આવી રહ્યા છે કે આ રીતના અમારા રવિ પાકની અંદર અત્યારે પ્રશ્નો ચાલી રહ્યા છે. તો એના ઉપરથી અમે જે આ માહિતી દેવાનો પ્રયત્ન કરીએ છીએ ખેડૂત મિત્રો, ત્યારે તમારા સુધી સચોટ માહિતી પહોંચે, સાચી માહિતી પહોંચે અને આ માહિતીથી ઉપયોગી નીવડી અને જો ક્યાંક ને ક્યાંક આવા ને આવા રિઝલ્ટો અમને જે અમારા ખેડૂતો રિઝલ્ટો કહે છે એવા ને એવા મળતા રહે, કોલ પણ આવે છે કે અમને રિઝલ્ટ બિપિનભાઈ મળી ચૂક્યું છે, ત્યારે અમને ખરો આનંદ થાય છે, કારણ કે અમારી માહિતી તમારા સુધી સાચી પહોંચે છે. શક્ય છે કે 10 ખેડૂતને કે 15 ખેડૂતને કે 20 ખેડૂતને માહિતી આપી હોય, એમાંથી એક અથવા બેને રિઝલ્ટ પણ ન પણ મળે અથવા તો પરિણામ 50% મળે, સાવ ન મળે એવું તો ન બને, પણ ઓછા વધતું બની શકે છે. જ્યારે વાતાવરણ, જમીનની આબોહવા અને જમીનની તાસીર અને ખેડૂતને કેવી આગળ ટ્રીટમેન્ટ લીધેલી છે, કેવા ખાતરો વાપરેલા છે, કેવા મોલિક્યુલો વાપરેલા છે, કેવા ફંજીસાઇડો વાપરેલા છે, કેવી ટ્રીટમેન્ટ લીધેલી છે, એના ઉપર પણ ઘણો બધો આધાર રહેતો હોય છે. ખેડૂત મિત્રો, જો જીરાની વાત કરીએ તો જ્યારે આપણે 60, 70 કે 80 દિવસનું જીરું થઈ ચૂક્યું છે ત્યારે જ્યારે છેલ્લો અત્યારે જે પિયત આપવાની વાત છે અને ખાસ કરી અને જ્યારે આપણે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયાની અંદર, પ્રથમ સપ્તાહની અંદર જ્યારે વાતાવરણની અંદર બદલાવ આવવાની આગાહીઓ આવી રહી છે, માવઠાની આગાહીઓ આવી રહી છે, જો પિયત આપવું હોય તો અત્યારે હવે આપી દેવું જોઈએ. કારણ કે જ્યારે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહની અંદર માવઠાની આગાહીઓ આવી છે અને ત્યારે જો બરાબર આપણે પિયત આપશું તો આપણને ઘણી બધી નુકસાની વેઠવાનો સમય વેઠવાનો આપણને નુકસાની રૂપે થઈ શકે છે. ખેડૂત મિત્રો, અત્યારે જો પિયત આપવું હોય તો સાથે જેવા ભેજ ઉપાડી લે, ભેજની સંગ્રહ શક્તિ વધારે ઉપાડી લે એવા આપણે ખાતરો નીચેથી પાણી સ્વરૂપે અથવા તો ઉડાડીને આપવા જોઈએ. જો કે અત્યારે જીરાની અંદર કે ચણાની અંદર ઉડાડીને ખાતર નહીં આપી શકીએ, કારણ કે જો આ ખાતર છે એ ઉપર પડશે, છોડની ઉપર પડશે અને નીચે નહીં જાય તો એક તો આપણો ખોટો વ્યય જાહે અને બીજા નંબરની અંદર એનાથી પણ મોટું નુકસાન છે એ જે જ્યાં પણ આપણો ખાતરનો દાણો અથવા ખાતર પડશે ત્યાં દાજ પડશે, એટલા માટે ત્યાંથી ફંગસ પણ ડેવલપ થવાના ઘણા બધા શક્યતા વધી જતી હોય છે. એટલે જ્યારે આપણે સારું કરવા જઈશું પણ આપણે ખર્ચ વધી જાય અને ઉત્પાદન ઘટી જાય, માટે એમનું પિયત સ્વરૂપે આપવું ખૂબ જ જરૂરી છે. ઘણા બધા મોલિક્યુલો પ્રવાહી સ્વરૂપમાં પણ આવે છે અને ઘણા બધા જે ગ્રેન્યુલ ફોર્મની અંદર આવે છે, જેનું આપણે પાણી કરીને પિયત સ્વરૂપે આપી શકીએ છીએ. જો નીચેથી આપણે ખાતરો આપવા જોઈએ તો કેવા કેવા આપવા જોઈએ? એક તો એમોનિયમ સલ્ફેટ પણ એક વીઘા દીઠ 10 કિલો લેખે આપો જીરું અથવા ચણાની અંદર તો પણ ચાલે છે. ઝીંક સલ્ફેટ એના કરતાં પણ બેસ્ટ છે, જેની અંદર ઝીંક 33% અને 15% સલ્ફર આવે છે અને મોનોહાઇડ્રોક્સાઇડની અંદર જે ઝીંક આવે છે, એટલે ખૂબ જમાં ખૂબ ઉપયોગી એ અત્યારના સમયની અંદર જ્યારે આપણો પાક આપણે ફૂલ ફાલની અવસ્થાએથી દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે અથવા તો એક માળ કે બે માળ જીરાની અંદર આવી ગયા છે, જ્યારે ચણાની અંદર દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે, જ્યારે ધાણાની અંદર દાણા બંધાઈ ગયા છે, ધાણી બંધાઈ ગઈ છે, ઘઉંની અંદર ડુંડીઓ આવી ગઈ છે, દૂધિયા દાણા ચડવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આવા પ્રકારના જો આપણે ખાતરો આપશું તો ખૂબમાં ખૂબ આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકશું. હવે તો આપણે ઉત્પાદન જ લેવાની વાત છે. આપણો પાક જે પોણા ભાગે એટલે કે ત્રીજા સ્ટેજે તો પહોંચી ચૂક્યો છે. હવે આપણે આની પછી એક જ સ્ટેજ બાકી છે જે ચોથું છે. જ્યારે એના આપણી પાકની અવસ્થાના ચાર ભાગ સ્વરૂપે આપણે ગણીએ તો હવે એક જ છેલ્લું સ્ટેજ જ બાકી છે અને છેલ્લું પિયત છે. તો તમે આ ઝીંક સલ્ફેટ પણ આપી શકો છો અને પોટેશિયમ સોનાઇટ પણ આપી શકો છો, જેની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ અને સલ્ફર તત્વો આવેલા છે. આવા બધા તત્વોની અંદર આવા બધા તત્વો જો નીચેથી આપી દેવામાં આવે તો ખાસમાં ખાસ આપણને રિઝલ્ટ મળે છે અને આપણે ઉત્પાદન શક્તિનો વધારો કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી પિયત સ્વરૂપે આપવાની વાત. અને જ્યારે જીરાની અંદર આપણે આગળના સમયમાં જ્યારે વાતાવરણ માવઠાની વાત છે, ઝાકળ વર્ષાની વાત છે, વાતાવરણ ખરાબ થવાની વાત છે, વાદળછાયું વાતાવરણ થવાનું વાત છે, ત્યારે જો અત્યારે પિયત તમારે ચાલુ હોય અથવા તો ચાલુ કરવાનું હોય તો એક ફૂગનાશક સારામાં સારું ફૂગનાશક પિયત સ્વરૂપે પણ આપી દેવું જોઈએ, જે આ ખાતરના ભેગા ભેગા જ આપી દેવું જોઈએ, અલગથી આપવાની જરૂર નથી. અને ખાસ ખેડૂત મિત્રો, જ્યારે હવે જીરાની અંદર છેલ્લું પિયત છે તો એક સ્ટ્રીક અપનાવવા જેવી છે, જેને હું તમારી સમક્ષ માહિતી મૂકી રહ્યો છું. જ્યારે આપણા ક્યારા છે ખેડૂત મિત્રો, એને એક મૂકી અને એક પિયત આપવું જોઈએ. કેમ કે જ્યારે એક મૂકી એક પિયત આપી દેશું અને ત્યાર પછી આપણે પાતા પાતા જ્યારે 2-3 દિવસે આપણું પિયત પૂરું થશે ત્યારે જે બાકીના કેરા જે આપણે પછી ચાલુ કરવાના છે એને ત્યારબાદ પિયત આપવાનું છે, કારણ કે બાજુનો કેરો જે આપણો પીવડાવેલો છે એની અંદર ભેજ ઓછો થઈ જતો હોય છે. જ્યારે અત્યારે પીળા ધાબા પડવાનો પ્રશ્ન જીરાની અંદર મોટામાં મોટો આવ્યો છે અને હવે આ આવ્યો છે એટલે આપણને કાળી ચરમી એટલે કે કાળિયાનો પણ પ્રશ્ન આવી શકે છે એવા એંધાણ દેખાઈ શકે છે. જેમ કે આપણે કાળીઓ આવે અથવા તો પીળીઓ આવે તો આપણે કેવા કેવા મોલિક્યુલો વાપરવા એ આપણે આગળના વિડીયોની અંદર વાત કરી દેવી છે, કરેલી છે. પણ છતાં પણ આજે હું તમને માહિતી આપી દઉં છું કે જેનું જીરું પાછોતરું વાવેતર કરેલું છે એટલે કે 45થી 55 દિવસનું જેનું જીરું છે એને ગેલેલિયો વે અને એક સાથે સારું પાવડર ફોર્મની અંદર ફૂગનાશક વાપરવું જોઈએ. જેમ કે થાયોફેનેટ મિથાઇલ છે, મેટાલેક્સિલ મેન્કોઝેબ છે, બ્લુ કોપર છે, બાવિસ્ટીન છે, ડાયથેન બાવિસ્ટીન છે, એટલે કે મેન્કોઝેબને કાર્બેડની જેમ આવે છે એ છે, ખાલી ડાયથેન છે એટલે કે ખાલી મેન્કોઝેબ છે, એ પણ કોઈ પણ સ્વરૂપે પાવડર સ્વરૂપે એક સાથે રાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળે છે. અને જ્યારે જીરું 70, 80 કે 80 દિવસની અવસ્થાએ ચાલ્યું ગયું છે એને ખાલી ગેલેલિયો જેની અંદર 22.5% પિકોક્સીસ્ટ્રોબિન આવે છે એ વાપરી અને એની સાથે પણ આપણે સારામાં સારું એક પાવડર સ્વરૂપે ફૂગનાશક રાખી અને જરૂર મુજબનો ગ્રેડ પણ વાપરવાનો છે. પણ ફૂગનાશક સાથે જેવો ગ્રેડ મિક્સ થઈ શકે એવો જ લેવાનો છે, કારણ કે 0050 પણ એમની સાથે આપણે નહીં વાપરી શકીએ, 05234 નહીં વાપરી શકીએ. મોટા ભાગના પાવડર સ્વરૂપની અંદર જે આપણા ગ્રેડો આવે છે એ એમની સાથે નહીં વાપરી શકીએ, પણ ઘણા બધા એવા ગ્રેડો આવે છે જે પ્રવાહી સ્વરૂપે આવે છે અને ફૂગનાશક સાથે મિક્સ કરી શકાય છે અને આના રિઝલ્ટો અમે લીધેલા છે, એમની કોઈ આડઅસર નથી આવતી અને ફંજીસાઇડનો અને ગ્રેડનો તમને બંનેનો પૂરેપૂરું રિઝલ્ટ મળી શકે છે. જો એવી પ્રોડક્ટની વાત કરવામાં આવે તો ગ્રોમોર કંપનીનો 0-25-20 આવે છે, રેવા કંપનીનું 0-60-20 આવે છે, અથવા તો રેવા કંપનીનું પોટાશ અને સલ્ફર આવે છે. આ બધા જે પ્રવાહી સ્વરૂપે જે ગ્રેડો આવે છે એનો આપણે જરૂરથી એની સાથે મિક્સ કરી અને છંટકાવ કરી શકીએ છીએ, કારણ કે આપણે અગાઉથી અલગથી છંટકાવ કરવાનો એનો રહેતો નથી. ખાસ જ્યારે ઝાકળ વર્ષે આવવાની વાત છે, જ્યારે ભેજવાળું વાતાવરણ થવાની વાત છે, ત્યારે ઉપરથી જો ખાલી 80% WG જે કોસાવેટ આપણે સલ્ફર આવે છે એનો પણ સ્પ્રે કરી દઈએ તો પણ ચાલે છે, એના પણ સારામાં સારા રિઝલ્ટો મળે છે. અને સ્પ્રે ન કરવો હોય તો જે 5 તારા પોટાશ આવે છે, જે 85% ડીપીની અંદર જે ગંધક જેને આપણે નામથી ઓળખીએ છીએ, જો એનો થેલી સ્વરૂપે ઉપરથી આપણે છંટકાવ કરી દઈએ ખેડૂત મિત્રો, એ સૌ આપણે સૌ જાણીએ છીએ કે એનો સ્પ્રે કરી કઈ રીતે એને ઉડાડવાનું હોય છે, તો પણ આપણે ઝાકળ વર્ષા જે આવશે એ આપણા છોડની અંદર, આપણા જીરાના પાકની અંદર ઉપર બેસશે નહીં, અને અથવા તો બેસશે તો પણ એ શોષી લે છે. એટલે જ્યારે જીરું જલ્દીમાં જલ્દી આપણું કોરું થઈ જતું હોય છે. એટલે આપણા જીરાની અંદર કાળિયો અથવા કે પીળિયો કે આપણે કોઈ પણ પ્રકારની ફંગસ ડેવલપ થવાના ચાન્સીસ બહુ ઘટી જતા હોય છે, એના ઘણા ટકાવારી ઘટી જતી હોય છે. એનાથી ખૂબ જ ઓછા પ્રમાણના ખર્ચથી આપણને સારામાં સારા રિઝલ્ટો મળતા હોય છે. એવી જ વાત છે ચણાની. આપણે કાલે પણ વિડીયોની અંદર વાત કરી હતી, પણ વારંવાર ખેડૂત મિત્રો એટલે વાત કરવી પડે છે કે આખા સૌરાષ્ટ્રની અંદર, આખા ગુજરાતની અંદર જ્યારે આ વર્ષે ચણાનું વાવેતર થયું છે ત્યારે ખૂબ જ મોટા પ્રમાણની અંદર પીળિયાનો આપણે એની અંદર પ્રશ્ન આવ્યો છે. નીચેથી પીળા થવાનું શરૂ થાય છે અને પછી છોડ આખો સુકાઈ જાય છે. તો આગળ પણ વાત કરી ચૂક્યા છે, પણ આજે પણ માહિતી આપી દઉં ખેડૂત મિત્રો. જેમ મેં આગળ વાત કરી, જો અત્યારે પિયત દેવાનો સમય થઈ ચૂક્યો હોય અથવા તો દેવાનું હોય પિયત, તો એને આપણે જે એવા પ્રકારના ખાતરો આવે છે જે સલ્ફેટ ગ્રેડથી આવે છે, કે જેમ કે એમોનિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે અથવા તો પોટેશિયમ સોનાઇડ છે, મેં આગળ વાત કરી એમ, એવા પ્રકારના જે જલ્દીમાં જલ્દી ભેજ સંગ્રહ શક્તિ વધારેમાં વધારે જે ખાતરોની હોય છે એની ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને ઉપરથી જો સ્પ્રે લેવામાં આવે, ચણાની વાત કરવામાં આવે તો એને અત્યારે આપણા પાકના સ્ટેજની પ્રમાણે ચણા કેટલા દિવસના થયા એ પ્રકારના ગ્રેડ સાથે સારામાં સારો ફૂગનાશક પણ વાપરી શકીએ છીએ. અને ખાસ અમને જેની અંદર રિઝલ્ટ મળ્યા છે, તમે ઝીંક ખાસમાં ખાસ વાપરજો. ગમે તે સ્ટેજે આપનો પાક હોય જીરાનો, ચણાનો સોરી, પણ તમે જો ઝીંક વાપરશો તો એની અંદર પીળિયામાં પણ રાહત મળે છે, જાંબુડિયામાં પણ રાહત મળે છે. અને ખાસ કરીને જ્યારે મોટામાં મોટા અત્યારે ફાલ ફ્લાવરિંગ બેસી ગયું છે અને ચણા બંધાઈ ગયા છે, ત્યારે પણ આની અંદર ઝીંકનો જો તમે ઉપયોગ કરશો તો બહુ જ સારા પરિણામો મળે છે. આજની વાતમાં રજા આપશો. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક આપી દેજો અને અમારા વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળતી રહે. રજા આપશો, આગલા વિડીયોની અંદર મળશું. નમસ્કાર.